નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન. મહેસાણા એસઓજી પોલીસ દ્વારા આયોજિત કિડનીના દર્દીઓના સેવાર્થે સ્વશ્રી રણછોડભાઈ જીવણભાઈ સોલંકીની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ડોલ્બી હોલ, વર્ધમાન કેમ્પસ, સાર્વજનિક સંકુલ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં પોલીસ કર્મચારી, સામાજિક અગ્રણી સહિત દરેક લોકોએ હર્ષ ઉલ્લાસથી લાભ લીધો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં 108 બોટલ બ્લડ એકત્ર કરવામાં આવ્યું, જે બ્લડ અમદાવાદની કિડની હોસ્પિટલના દર્દીઓ માટે ઉપયોગમાં લેવામાં આવશે. આ કેમ્પમાં મહિલાઓએ પણ બ્લડ આપીને એક ઉમદા કાર્ય કર્યું છે. બ્લડ ડોનેશન કરનારા દરેક બ્લડ દાતાને હેલ્મેટ, જાર, મગ અને બોલપેન આપીને એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
શું નામ છે આપનું?
જિગીશા અમીન.
શું કહેશો, આજે બ્લડ ડોનેશન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું?
મારા પપ્પાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ છે. એના નિમિત્તે મહેસાણા પોલીસ એસઓજી તરફથી બધાના સહયોગથી આજે બ્લડ કેમ્પનું ત્રીજી વારનું આયોજન થઈ રહ્યું છે. એમાં એક મહિલા તરીકે હું એટલું કહું છું કે બધા મહિલાઓ આપી શકે છે. હું છેલ્લા 2008થી દર વર્ષે એકવાર બ્લડ ડોનેટ કરું છું. બેઝિકલી હું બી મેડિકલ ફિલ્ડમાં છું, કિડની હોસ્પિટલમાં આઈસીયુમાં ઇન્ચાર્જ તરીકે છું અને હું દર વર્ષે 2008થી કન્ટિન્યુ દર વર્ષે એકવાર બ્લડ આપું છું અને બ્લડ આપવાથી કોઈને કંઈ પ્રોબ્લેમ થતો નથી. એટલે બધા જાગૃત મહિલાઓએ બ્લડ આપવું જોઈએ એવું માનું છું. એથી આપણી હોસ્પિટલના દરેક જણને બ્લડ મળી રહે. ઓકે.
કેટલી મહિલાઓએ આમાં બ્લડ ડોનેશનમાં આપના ત્યાં ભાગ લીધો હશે?
અત્યાર સુધીમાં 5-6 જણાએ આપ્યું છે.
શું નામ છે આપનું?
મારું નામ નિરંજનભાઈ બહેરા, હું એક સામાજિક કાર્યકર છું.
શું કહેશો, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું?
આજનું જો બ્લડ ડોનેશન કેમ્પ છે, આ મહેસાણા જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા આયોજન કરેલું છે. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ઘણા બધા લોકો, નોકરિયાત બધા જોડાયેલા છે. સૌથી ખાસિયત વાત એ છે કે બ્લડ ડોનેશનની સાથે સાથે અહીંયા જો પીઆઈ બાણિયા સાહેબ દ્વારા હેલ્મેટનું વિતરણ કરે છે, કેમ કે હેલ્મેટ આપણે સુરક્ષા માટે મુખ્ય વસ્તુ છે. આપણે ઘણા બધા લોકો બાઇક પર જઈએ છીએ ને આપણે સેફટી માટે જો હેલ્મેટ સાહેબ દ્વારા આપવામાં આવે છે એ તારીફનું છે, ધન્યવાદનું પાત્ર છે. અને એના સાથે સાથે મહેસાણાના ઘણા બધા લોકો એમની અંદર જોડાયેલા છે. એક બ્લડ ડોનેટ કરવાથી બીજાની જિંદગી બચે છે. એમની માટે હું મહેસાણા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ સાહેબ બાણિયા સાહેબને ધન્યવાદ આપું છું.
શું કહેશો સાહેબ, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, કેટલી બોટલો આવી અને આનો હેતુ શું છે?
મહેસાણા જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કિડનીના દર્દીઓની સેવાર્થે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ blood donation camp Dolby hall, Vardhman campus, Arvind બાગની સામે આનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આનો હેતુ એ છે કે કિડનીના જે દર્દીઓ હોય છે એના ડાયાલિસિસ માટે ખૂબ બ્લડની જરૂર જે પડતી હોય છે અને ખાસ કરીને અમારા જે પરમ પૂજ્ય સસુર જે સ્વર્ગસ્થ થયા હતા 2021માં, એ પહેલાં એમને કિડની સાથે સંકળાયેલા, કિડની હોસ્પિટલ સાથે સંકળાયેલા હતા અને એ પહેલાં એમને દસેક વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું અને 2021માં એમનું અવસાન થતાં આ ભગીરથ કાર્ય મેં આગળ ધપાવવાનું નક્કી કર્યું હતું અને 2022થી લઈ અને આ ચોથી વાર બ્લડ ડોનેશન કેમ્પનું મારા દ્વારા આયોજન થયેલું છે.
બ્લડ ડોનેશન કેમ્પની અંદર હેલ્મેટ આપવામાં આવે છે, એનો હેતુ શું?
હેલ્મેટ આપવાનો હેતુ એ છે કે જે બ્લડ ડોનેટ કરીને દાતા એ કોઈને નવજીવન બક્ષે છે, તો આવા જે ખાસ કરીને દાતાઓ હોય છે, મોટા ભાગે બાઇક સવાર હોય એ ટાઈપના દાતાઓ બ્લડ ડોનેટ કરતા હોય છે અને હું એક પોલીસ અધિકારી છું અને ખાસ કરીને હેલ્મેટ આપવાથી એના જીવનનું પણ રક્ષણ થાય અને વધુમાં વધુ લોકો હેલ્મેટ પહેરે એ હેતુથી આજે અમે કેટલાક જે આવા ભગીરથ કાર્યમાં કેટલાક દાતાઓની મદદથી આજે હેલ્મેટનું અમે એમની બ્લડ જે દાતાઓ જે છે એના કામને બિરદાવી અને અમે એમના બ્લડ ડોનેટના બદલામાં હેલ્મેટ આપી રહ્યા છીએ.